નમસ્કાર. થરાદ તાલુકાના નેશનલ આર્ટસ કોલેજ રાહ દ્વારા રાષ્ટ્રીય સેવા એનએસ અંતર્ગત સ્વચ્છતા, આરોગ્ય અને જનજાગૃતિ લુવાણા મુકામે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અધ્યક્ષ શ્રી જગદીશભાઈ પટેલ તથા શિબિર ઉદ્ઘાટન શ્રી દાનાભાઈ માળી તેમજ લુવાણા સરપંચ શ્રી ભાવેશભાઈ પટેલ તથા માજી સરપંચ અનાજી વાઘેલા અને માજી સરપંચ ગેનાજી તથા નરસિંહ દવે, આનંદ પેટ્રોલના માલિક રમેશભાઈ પટેલ અને શાળાના આચાર્ય મફાભાઈ પટેલ તેમજ કે આર પટેલ તથા શાળાના શિક્ષણગણો તથા શાળાના ભૂલકાઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. Bureau report, Amit Suthar, Banaskantha. સાહેબ શ્રી, આજે શું કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો?
આજનો કાર્યક્રમ અહીંથી સફાઈ અભિયાનનો ચાલુ કરશે અને જે મંદિરની બીજા જે સફાઈઓ છે એ એનએસએસના નેશનલ આર્ટ્સ કોલેજ રાહના વિદ્યાર્થીઓ શરૂઆત કરશે.
સાથે પૂર્વ પ્રમુખ દાનાજી અ, આપણી સાથે જોડાયા છે. સાહેબ શ્રી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને શું આ કાર્યક્રમ રૂપરેખાથી શું ફાયદો થશે ગામ લોકોને?
આજનો કાર્યક્રમ જે હતો એ the national college રાહ તરફથી હતો. આ લોકોએ એમના સ્ટુડન્ટોને લઈને અહીંયા આવ્યા, કાર્યક્રમ કર્યો અને આ કાર્યક્રમથી ગામમાં સ્વચ્છતા, વ્યસન મુક્તિ, દીકરીઓ જે ભણવા નથી જતી એ દીકરીઓ માટેનો, આવા વિવિધ પ્રકારની યોજનાઓ લઈને આવી અને એક અઠવાડિયા અહીંયા ગામમાં રોકાશે, રહેશે અને આ સ્વચ્છતા, વ્યસન મુક્તિ, ભાઈઓ અને બહેનો જે વ્યસનમાં પરોવાયેલા એમને છોડાવવા માટેના પ્રયાસો કરશે અને ગામને સ્વચ્છ અને સુંદર બનાવવા માટેનો આજનો આ કાર્યક્રમ the national college તરફથી હતો.
ધન્યવાદ સાહેબ. આજે અ, ક્યાંથી આવ્યા તમે?
અમે નેશનલ આર્ટ્સ કોલેજમાંથી.
આજે શું કાર્યક્રમ રાખવાનો છે અહીંયા?
અમે એનએસએસ કાર્યક્રમ અંતર્ગત અહીંયા આવ્યા છીએ. અહીંયા લોક જાગૃતિ, સ્વચ્છતા, વ્યસન મુક્તિ, આજકાલ વેલ્થ અને હેલ્થ બંને વ્યસન વ્યસનના કારણે બગડી રહ્યા છે, પછી નારી શિક્ષણ, પછી નારી સશક્તિકરણ વિશે જાગૃતિ ફેલાવે છે.
ધન્યવાદ.